નમસ્કાર, હું છું સિતાબ કાદરી. કડી અને વિસાવદર ગુજરાતની બે પેટા ચૂંટણીઓ અત્યારે દાવ ઉપર છે, જેમાં કડી પેટા વિધાનસભા ચૂંટણીમાં રમેશભાઈ ચાવડા એક એવું સરળ પ્રમાણિક નામ છે અને સરળ માનવી છે, જે ગામનો એ જ કામનો સૂત્ર સાથે તેમણે ચૂંટણી લડવાનું શરૂ કર્યું છે. અને અત્યારે એઆઈસીસીના સુહાસિનીબેન, ત્યારબાદ સમગ્ર ગુજરાતના ગુજ્જુઓ જે કહેવાય કોંગ્રેસના દિગ્ગજો, એ તમામે તમામ અત્યારે કડીના વિસ્તારોમાં પ્રચાર ઝુંબેશ ચલાવી રહ્યા છે. જ્યારે આજે નંદાસણના એક કોંગ્રેસ અગ્રણીના ફાર્મ ઉપર જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામે તમામ ગુજરાતના પ્રદેશ અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલ સાહેબ, એમની સાથે અમદાવાદના ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ, ગુજરાત માઇનોરિટી કોંગ્રેસ ડિપાર્ટમેન્ટના અધ્યક્ષ વજીર ખાન પઠાણ, જમાલપુરના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા, શહેજાદભાઈ, બનાસકાંઠા સાંસદ ગેનીબેન ઠાકોર, વડગામ ધારાસભ્ય જિગ્નેશભાઈ મેવાણી, યાસીનભાઈ ખોખર, જાકીરભાઈ ચૌહાણ, અબરાર શેખ, ફજામિયા સિંધી, સલાટ જાવીદ, બાબાભાઈ કડીવાળા, આવા અનેક દિગ્ગજો આજે અહીંયા ઉપસ્થિત હતા.